હાલો જોઈ લેજો હમા, કેતા નહીં.
ઓહો એ આ ઘર, હા. વાહ વાહ ભાઈ વાહ, હે બાથરૂમ, સંડાસ બાથરૂમ, બે મકાન, વાહ ભાઈ વાહ. હે હા હા,
ઓય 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 ઓય, અરે ખુદડા થાવમાં ઈ ના, ઈ ના, ઈ
આ નહીં,
તો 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 કેવું માથે
ના, માથે આ તો દસ હજાર વાળું છે.
આપણે આયા ના રાખવું હો, આડો.
હાલો હાલો, માથે છે પાંચ હજાર માં તમને વાત થઈ ને ઈ.
હું કહું આ છે બે મકાન છે, બાથરૂમ ને એવું
હા થોડું આપે. હા ઈ આ ઈ ન મળે, દસ હજાર રૂપિયા છે ઈ માથે.
હે ભાઈ, અમે માથે રહેશે, તમને સંદેશ તો જવા દે.
ઈ આયા ના, ઈ આ ઈ ના ના ભાડું થાય.
આમ ક્યાં આમ
એવું છે, તો માથે છે.
હા માથે ઈ તો બધું.
માથે સુવિધા છે ને ભાઈ?
હાલો ને દેખાડું. હાલો હાલો, ના મારે ખુદડા થાવમાં આ મળે કઈ. હાલો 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 હાલો.
હાંડો ને ભાઈ, માથે સડે ને એકદમ અમે જોવું છે.
હા હા હા, પણ દાદરા હમાય ગણીને સડજો, દાદરા ગણવા ગણી લેજો હો.
હાંડો ઈ ગણવા પડશે અમારે.
હા ગણી લેવાય, પછી એમ ન થાય કે પછી વધારે છે પોસાય.
હા ઘણો ઘણો આપણે
હાલો હાલો, હબ સડો હાલો.
ઓહો હો, આ કેવું છે?
એ ઈ હળી ન કરવાના. હાલો હા, ઈ અહીંયા રેવું.
ન્યા એમ એમ
અહીંયા.
હા
ના ના ના,
પાંચસો કેતા અઢીસો આપો તોય હાલે
તો તો ઝૂંપડું હારું તો તું ને.
હા બરોબર છે ને.
એવું.
તો તમારે
ચપ્પલ કાઢો, ચપ્પલ એમના ન કોઈના ઘરે ગળી જવાય. ચપ્પલ સાઈડમાં કાઢો. હાલો જોઈ લ્યો બધું રેડી. જો અહીંથી એટલું ઓસરી છે રાખી હોય બે હજાર ખાલી ઓસરી, અંદર નહીં, નહીં અંદર જવાનું જ નહીં, પગે નહીં મૂકવા.
ખાલી વાંસળી ઘરમાં નહીં ગળવાનું.
અમે તો જાશે હો ભાઈ.
તો પાંચ હજાર રૂપિયા થઈ વાત થઈ હતી, સાડા ચાર કરાવી દે.
નહીં,
ફોજી છે ત્યાં કોકનું ખાખા ખોળા કરવા મળે.
પણ આ છોકરાને ભૂખ લાગી, ખવડાવવું તો પડે ને.
આમ ન રેવાય, આમ કે નાના છોકરા ઘોડે રેવાય. અગર ભાડું વધી જાય પછી ઓલા ઘર ધણી નહીં કઢવા દે આયા નતો તો કઈ સમજાય ભાઈ.
હાલો હાલો, પેલા મકાન જોઈ લો.
હાલો જોઈ લો, જોઈ લો, હાલો હાલો જોઈ લો.
હાલો હાલો અંદર વહી આવો, અંદર જવું કે અહીંયા બે હજાર માં ફાઈનલ.
હા જોવું જ પડે ને, સાડી ચાર દેવાના છે.
હાલો હાલો તું અંદર હાલો, હાલો અંદર દેખાડી. હાલો તારે જવું? હાલ તઈ હાલ હાલ હાલ. હા જોઈ લે, લે આ બધી કમ્પ્લીટ છે,
આ મશીન ને આ બધું.
મશીન નીકળી જાય. ખાલી તમને આટલું છે એક આ રહે.
હે ભાઈ, આ મશીન રેવા દેજો ને, તમારે વાડીનું કામ ન કરવું પડે.
હા તો નવ હજાર રૂપિયા ભાડું થાય. ભાડું લાગે ને તમે સમજાવો.
હા વધારે આ શેટી બેટી,
ઈ હાલો ઈ રાખી દે. હાલો
હા તો વાંધો નહીં.
હા, મશીન એક રેવા દેજો.
મશીન નહીં, મશીન ના તો એક્સ્ટ્રા નવ હજાર રૂપિયા.
હા તો એ કાઢ્યો બાય.
હા ઈ કાઢી લે.
ઈ તમ તાર લઈ જાઓ, હું શીખી જઈશ વાડીનું કામ.
હા ઈ વાડીનું જ કરવાનું.
આ ગેસ નો બાટલો ને બધું કમ્પ્લીટ છે ને?
ના
હાલો આ ગેસ પેસ છે, આની અંદર ગેસ નો બાટલો આવે બરોબર.
હવે આ ડબ્બો છે, ક્યાં ગેસ નો બાટલો છે?
હે હું નવો ગેસ નો બાટલો ક્યાં? ગોતો ગોતો.
એ ભાઈ આયા છે ગેસનો બાટલો.
એટલે આયા છે.
હા છે ને.
હા
તો આ ડબ્બામાંથી ડાયરેક્ટ નહીં ગેસમાં
ના ના ના, ચાલુ કરી ટ્રાય કરવી કરો.
જોવું તો પડે ને અહીંયા.
લ્યો, એમાં ક્યાં આપણે પૈસા દેવાના હે ને. લાઇટર ક્યાં છે?
હું હું કરું હું કરું તમને નહીં આવડે, તમને નહીં આવડે હો.
ના, આમાં આપણને નહીં ખબર પડે.
જોજો પેલા લાઇટર.
ચાલુ થઈ ગયો લ્યો.
વાહ ભાઈ વાહ, ઓટોમેટિક.
લાઇટર છે ભાઈ, બાકી સિસ્ટમ વાળું ખબર પડી જાય આપણે.
હા
લાઇટર ગોતો. ટીક ટીક.
ઈ લાઇટર બાઇટર ના કાંઈ ખર્ચા નહીં જો.
હે હે
હે ચા બનાવી ટ્રાય કરો એકવાર.
હા થઈ ગયું.
ચા ચા બનાવી દો.
હા, ચા બનાવવાની તારો ને ચાર જ લાગે. કોક અહીંયા હશે અહીંયા જો ને
લે
હે ભાઈ આ કોઈ રેતું તું પેલા
પાણી.
હોય નહીં,
તો
તો આ
કદાચ ભૂત
આ
કેદું નું પડ્યું
રહેતું હોય તો ખબર, કોઈ ના રહેતું.
ભૂત. એ ભૂત રેતું તું એમ કે આપણે ન રેવું,
આ તપેલી જો ને આમને મેકેલું છે, કોક થોડી તો
હા પણ આમ જો આ ભૂકી આ બધું કપલેટ જ છે.
ખર્ચો નહીં થાય હો આપણે આમાં બધી ચાર લાખ.
હા દૂધની થેલી કોઈ કે મૂકો. હાલો બનાવી કે
હાલો એકવાર ચા બનાવી તો આપણે મુહૂર્ત કરી નાખી.
આ તો આ શું?
હા, એ હવે તમારું નહીં, આ બધું અમારું કહેવાય હવે.
એ અમારું હવે તમારા હાથની હેઠળ
હા પણ ભાડું પેલા ઓલો સાડી ચાર હજાર રૂપિયા તો આપો
હા, એ તો મહિનો તો થવા ગયો, મહિના પછી હોય ને ડિપોઝિટ આપણે પાછી બાકી.
ડિપોઝિટ. હમ જબરું હો.
મુહૂર્ત આવે પછી આપણે ડિપોઝિટ સમજી લે.
પણ આ એ દેખ કરો કરો ઘર હારું છે, આપણે રાખી લઈએ પછી આવું નહીં મળે, દઈ દેશું એમ કહી દો.
ચા બનાવો હાલો પી.
હાલો ભાઈ, ડિપોઝિટ તમે કાલ લઈ જાયજો.
હા
ઘર અમારું હાવ એટલે આ ભાડે એમ.
હા ખરું હોય. લે કેવી વાતું કરે.
ઈ ભાડે રહેતા રહેતા એમ આપણે હાવ કરી લઈશું.
હાવ કે હાવ.
હાલો, એ ભાડે કાલ બરોબર ચા પીવી ને
ચા પી બેહું ઘડીક તમે બનાવો તો.
હા બેહો બે હાલ સા બનાવી.
હા તમે બધા બનાવો. એ અહીંયા હું તો ઘડીક એવું લાગે ને તઈ હું એક લે હા ભાઈ વાહ.
પગ હેઠે રાખજો ભાઈ.
હા એ છે હો બાકી.
જો છા થઈ ગઈ આંડો.
હાલો ચા થઈ ગયા. હાલો જો અહીંયા હજી
આ ગાંઠિયા ભાઈ તો હુઈ ગયા, એને તો આપણું ઘર બહુ સારું લાગ્યું.
જાણે જાણે ત્યાં
એલા એને એક ધોકો ઠોકો કાઢો ઘર બહાર.
એ બાપા
અરે પણ અહીંયા હું આવ્યા કે અમારું ઘર દેખાડ, અમને ઘર દેખાડવા આવ્યા.
આ ઘરનું કરી જશે.
કેવું મસ્ત ઊંઘ આવી ગઈ.
હું ગવે તો ભાઈ ઘરે જઈને હુજો, તાને મને ચા પીવો,
હા આયા નહીં, આયા હું હોય ને તો અડધું ભાડું દેવું પડશે.
હા
અડધું ભાડું લેવું.
એ એક તો હું તમને બધાને દેખાડવા આવ્યો ને ભાડું માંગો ને.
આ તો દેવું જ પડે ને.
હા
અહીંયા અમે અહીંયા બેઠા ને તમે હુતા લ્યો. વાહ,
વાહ ભાઈ વાહ. હવે તો ભાઈ બે બે આમને હાટું દૂધ લાવ્યા લાગે.
અહીં હેઠો બે જા અહીંયા ચા આપો નાઠિયા ભાઈ, પછી ઉપરો તમારો ઘરે. હાલો પછી નો આવતા.
હું ક્યાં ચા પીવું?
હે ચા
હા
સાને પીતા.
પીધા.
મેં મારે હાટું બને, મેં કા સા પી?
લે, તમારે હાટુથી તો ચા પીધું, મકાન દેખાડ્યું તો ચા તો પાઈ.
હું સા જ ના પીતો, કોફી બનાવો તો પીવ.
હા, તો સારું થયું, ખર્ચો તો હતો એટલે.
હા, તો એને
તો તમારે હવે અહીંયા હુવાનું છે એમ ને? તમારે ઘરે નથી જવાનું?
હો જલસા આપણે હું હોય. આ ચશ્મા કોના હતા?
ચશ્મા જ્યાં હોય ને હવે તમે જાઓ.
મારે હવે જાવું ન હો ભાઈ, અહીંયા અહીંયા મારે રહેવું છે થોડાક.
તો તમારે અહીંયા રહેવું હોય ને તો અડધું ભાડું પચીસો રૂપિયા દેવું પડશે ને બે હજાર હું આપ્યું તો પિસ્તાળીસ થઈ ગયા.
હા, એવું કઈ ન કરું. બોલા ભોલાભાઈ ને આપણે ના બોલાવાય,
ભોલા ભાઈ તમારે કહેવાનું હોય ને, મારે શું છે, હું તો તમને ઓળખું ને.
આમ બોલાવવા પડશે ને. આ બધું દેખાડ્યું કાઢ્યું પછી હજરે કે નહીં એને ક્યાંક મને કીધા વગરનું લેવું ફોન કરું.
હા, ત્યારે ફોન કરીને કયો.
उठाइए ना, उठाइए ना।
હલો, એ ન્યા
એ લગનમાં છો, ડિસ્કો કરો.
હા તો હબ આવો અહીંયા, આપણે ઓલું ઘર નતું દેખાડવાનું ના, આવો હબ.
હા, લ્યો, બે બટકા જમવાના છે જમીન.
હવે અહીંયા છે ને, અહીંયા બનાવેલું છે, આવો ફટાફટ.
પૈસા ગોતા છે, અહીંયા કઈ છે નહીં એવું.
એવું છે પણ તમે હબ હા આવો અહીંયા, હાલો.
એ હાલો.
હા
હવે
મને આવે ને જોવો તમે આગળ. છોકરો મારો છે બરોબર, આમ જ કીધા કરે જવું
કેમ પણ કામ કર્યા જ કરે, કામ ન કરવાનું કરે.
ન કરવાનું કરે એ હાચું.
એ છોકરાનું રહેવા દો ને તમે.
મસ્ત હે હો. બાકી ભોલાભાઈ નો આવ્યા ઘણો ટાઈમ થઈ ગયો, પાછો ફોન કરવો લાગે.
આવી રાહે ભાઈ, લગ્નમાં હોય ને થોડા ઈશાને મને ઊભા હોય ડિસ્કો કરતા હશે.
એ તમને કહું, આ ઓલું ભવણું છે ન્યા તો જોવો, સંડાસ જવાનું છે કે નહીં?
હે, ઈ તો મેં જોયું નહીં, આમ નકર જાહું ક્યાં જોવું તો હે.
હા, એમ તો આપણે તો એ કઈ જોયું નથી.
તો તો ઈ તો આગળ ઈ તો આગળ દેખાડીને વયા રાહે આપણે
જાહુ ક્યાં તો કરો. હા, એમ તો ઈ તો વયા
એ
થોડું એટલે આ
જશે, આપણે શું
કેવું લાગ્યું તમારે ઘર?
ઘર એક નંબર હો.
હા, એમ ચા પાણી કઈ બનાવ્યા કે?
ચા પાણી મેં પી ગયા.
તમે બાકી એમ હો બાકી હે.
હા, લગ્નમાં હતો ને.
એલા
હા એટી ગેટીમાં
હા,
એલા આને પછી કાઢો એકદમ, નકર અહીંથી જાહે નહીં.
ઈ મને હવે બાથરૂમ ને હું તો જોવા ગયો
એ ક્યાં જાવ તમે પણ? એવું નહીં હે, નહીં
અહીંયા વાત કરો બધી એમના ખબર.
અહીંયા બાથરૂમ નથી, ધોરિયે જવાનું, ધોરિયે.
તો અમારે જવાનું ક્યાં?
તમે આમ પાય
ધોરીએ
હા, હેઠે છે બાથરૂમ, પણ ઈ નહીં જવા દેવાની. ઈ દસ હજાર રૂપિયા ભાડું લે.
તો હવે શું કરશું?
આવી તો ગયા, હવે શું કરશું?
પણ આઘું નથી, અહીંયા છે ને આઘું નહીં જવાનું, આમ અહીંયા પડખે વયું જવાનું, વાડી
વાંધો નહીં, તો વાડીએ જઈને જઈ આવશું.
કાંઈ અંધારામાં ના કોણ હોય?
છે.
પછી અંધાર ઈ તેને વાડીએ જઈશું કામ કરવા, તમને કામ કરી નાખશું
હા બસ, આપણે
હા,
તો પછી હું.
શું છે?
હા યાર,
હમ
અને દિવસે ધોરીએ જવાનું.
તો
હમ ગાડી છે.
ગાડી તો છે તમારી પાસે?
હા
હા, તે જઈ આવવાનું.
હા, તે વાંધો નહીં.
અને વાહ ખોલતા બોલતા નહીં, નકર છૂટા ઘા કરશે.
હમ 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 અહીંયા ના જોવા દે કે જોવાનું કે નહીં?
હા, આ ઈ ક્યારેક જ ખોલવાનું.
બાકી ખોલવા નહીં, નકર છૂટા.
ના પણ જવાનું જ ન હોય એમ.
હા તો પણ તો અમારા ન્યા કરે જવું હોય તો
હા આવડી મોટા આમ જાય દોરી બાંધી જવાનું હોય હવે. સમજો હવે ના પાડે ઈવડે લોકો
એ ખોટું.
તો બાર હજાર રૂપિયા થાય.
બાર હજાર નહીં, હું પાંચ હજાર ફિક્સ આપી દે. પિસ્તાળીસો છે ને, પાંચ હજાર આપી દે, એ બારણું ખુલશે.
તો પડખે છે ઓલા પાણા છૂટા ઘા કરશે બીજા રે.
ઘા કરે હું લાલ ટોલ થઈ જાય.
પાપા પાણાની જરૂર જ છે અમારે, પાણા ઘા કરશે, મેં ભેગા કરશું.
એક કામ કરો, એક કામ કરો, આ બારી ખોલીને જોવો જરીક કોઈ રે કે નહીં.
હા ઈ કરો ને ભાઈ.
બારી ખુલ્લી છે, એમાં ક્યાં હા છે? જોવો તો અડધી તો તૂટલી છે, અને તમે ચાર હજાર રાખો.
હા, પછી એ ખોલતા જ નહીં, એ બધા પાણાના ઘા કર્યા બહારથી એટલે એ ગોબા પડી ગયા.
હા
અહીંયા કઈ ડખો થયેલો ન ને પડકે,
ઈ તો ના ખબર, હેઠેથી પૂછવું પડે.
તમારે હું કામ મુંજાવું, તમારે ખોલવાનું જ નહીં.
હા,
હા અહીંયા ભાઈ ના જાવો હું કામ ભાઈ તમારે.
કદાચ નો ટાઢો પવન ખાવો હોય અમારે.
આ પંખો રહ્યો,
જો
આ પંખો છે આખો ફરે ફર ફર.
આ બિલ નો આવે
બિલ તો ભરે ભાઈ, એમાં શું છે બે હજાર રૂપિયા બિલ આવે.
બે હજાર એટલે
ટાઢો પવન બારી આવે.
ઉભા રહો એક આમ છે ને
કાંઈ વાંધો નહીં, એક ફેર ખોલી લ્યો ને હાલો ને, તમારે ખોલવું હોય.
આમ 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 કરો તો બિલ ન કાંઈ નહીં.
એવું કોણ એવું કોણ નવરીનું છે આમ આમ ફાળે લઈને આમ
આ તો ખોલો હમણાં ખબર શું થાય આપડે શું ભાઈ.
હા, ના એટલું થૂક થૂક ને એવું છે, કઈ છે નહીં.
પાણા આવ્યા
પાણા તો ના આવ્યા, પણ આમ થોડું ગોબરું તો છે હો.
હા, એટલે જ ના પાડી હતી, મસરા આવશે અંદર ઉડતાનું તમારે
અમારું માનો નહીં.
કુવા નહીં દે. હાઈ
હા તે વાંધો ને, હવે તમે જાઓ, તમારી પાસે અહીં રહેવાનું ના.
ચા પાણી પાવ
ચા પાણી એ બધું થઈ ગયું હોય,
તું તો કહેતો હતો ને ગોટા બનાવ્યા ને ભજીયા બનાવ્યા,
મને કહેતા હેલો ગોટાને ક્યાં હંતાડ્યું?
ગોટા ને ભજીયા ને એવું હજી તો હજી હાંસ તો પડવા ગયો. આપણે શું વાત થયેલી છે, હવાર બપોર ને હાંસ, બપોર વહી ગયો, હવે હાંસ બાકી છે, હવે હાંજે આવજો.
પક્કું ને?
આવી જવાના છે પાંચ હજાર.
કાલ કાલ કરી કેટલા દી છે?
કાલ ભલે દસ દી ચા, હજી ભલે મહિનો વયો જાય, પણ અમે તો અહીંયા સહી ને હજી.
તમે કામ કરાવી નાખ્યું, ભાડે મકાન લઈ દીધું.
હા બહુ આમ નહીં કરતા, પછી અમારું અસલી રૂપ દેખાડશું ને તો ખબર નહીં પડે.
હા ભલે તમારે દસ માથા આવી જાય તો એમ કઈ બીતો નથી. હું તો એમ કહું પાંચ હજાર આપી દો ને, તમારે થોડું કરિયાણું આવી જાય.
હા,
પૈસાની વાત કરો માં ભાઈ,
એટલે એ આમ શું કરો, એ પાંચ હજાર
એ ભાઈ થોડાક થોડાક ગાંઠિયા ભાઈ, થોડાક પાંચ હજાર દેતા જાઓ ને ભાઈ.
પાંચ હજાર આપતા પૈસા
ગાંઠિયા લઈ તો ભાઈ પૈસા નહીં.
એ હાલો હાલો,
પાંચ હજાર એ પાંચ
ના ના
ભાગો ભાગો.
હજાર તો આપતા જાઓ, પાંચ હજાર એલા ખાલી.
પૈસા નહીં, પૈસા સિવાય બધી વાત કરો.
જો બોલો, અમથા ઘરમાંથી બહાર નીકળતા નહોતા, પૈસાનું કીધું કેવું ઉભા છે.
બોલો, વયા ગયા ને નથી જોતા પૈસા, પૈસા તો વયા ગયા, હવે આપણે ગોતી લઈએ.